મફતની મદદ કરવા આવનારથી સાવધ રહેવું પડે તેવો બનાવ સામે આવ્યો છે. સુરતના કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં એટીએમમાં રૂપિયા ઉપાડવા જતા લોકોની મદદ કરવા નામે ખેલ કરાતો હતો. પાસવર્ડ સહિતની વિગતો એટીએમની મેળવીને આંતરરાજ્ય ટોળકી દ્વારા ઠગાઈ આચરતી હતી. પોલીસે બે આરોપીને ઝડપી લઈને સમગ્ર ગુનાનો પર્દાફાશ કર્યો છે. કાપોદ્રા પોલીસે એટીએમ કાર્ડ ફેરવી છેતરપિંડી કરનાર આરોપીને ઝડપી પાડ્યા છે. એટીએમ પિન મેળવી છેતરપિંડી કરનાર આંતરરાજ્ય ટોળકીના બે સાગરીતો ઝડપાયા છે. લોકોને એટીએમમાં સમજ ન પડતા મદદના બહાને છેતરપિંડી કરતા હતા. એટીએમ મેળવી અન્ય કાર્ડ આપી બાદ પૈસા ઉપાડી લેતા હતા. આરોપીઓ પાસેથી કાપોદ્રા પોલીસે ઓગણપચાસ જેટલા એટીએમ કાર્ડ પણ કબજે કર્યા છે. આરોપીની ધરપકડ સાથે A T M card, mobile phone, bike અને રોકડા રૂપિયા કબજે લીધા છે. આ અંગે કાપોદ્રા પોલીસે કહ્યું કે આરોપી પપ્પુરામ અર્જુનલાલ જાટ અને પ્રભુલાલ ભેરુલાલ જાટ બંને રાજસ્થાનના વતની છે. આરોપીની સામે રાજસ્થાનમાં અગાઉ નવ ગુના નોંધાઈ ચૂક્યા છે. આરોપી દ્વારા હની ટ્રેપ, લૂંટ સહિત એટીએમ ફ્રોડ સહિત ગુનામાં પણ સંડોવણી હોવાનું સામે આવ્યું છે. કાપોદ્રા પોલીસે બંને આરોપી પાસેથી એક લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, G twenty news.